તો આ શું બની રહ્યું છે? આ બની રહ્યા છે ઢોસા. પેપર બની રહ્યું છે. જો આ પેપર કઈ રીતે બને જો. હા, ફાટી જશે એવું લાગે છે. કેમ લાગે છે? ફાટી જશે? નહીં ફાટે, નહીં ફાટે, મસ્ત બનશે. જો આ એક પેપર બનાવ્યું છે, આ પેપર બનાવ્યું છે, બહુ મસ્ત પેપર થયું છે. પછી ચટણી નાખવાની, પછી થોડાક ધાણા નાખવાના એમાં. જો આ ખીરું છે, ઢોસાના પેપરનું ખીરું. એ શું નાખ્યું? ઘી નાખવાનું. હા, ઘી.
ઘી નખાય.
જો આ છે ને, જો રસોડા ઉપર ચડીને ઢોસા બનાવે છે હો.
કેટલી ઘણી ઊભું રહેવું.
રસાડા આને શું કે આને કયા ઢોસા? ફાટી જશે એવું લાગે છે. કેમ લાગે છે? ફાટી જશે? નહીં ફાટે, નહીં ફાટે, મસ્ત બનશે. જો આ એક પેપર બનાવ્યું છે, આ પેપર બનાવ્યું છે, બહુ મસ્ત પેપર થયું છે. પછી ચટણી નાખવાની, પછી થોડાક ધાણા નાખવાના એમાં. જો આ ખીરું છે, ઢોસાના પેપરનું ખીરું. એ શું નાખ્યું? ઘી નાખવાનું. હા, ઘી.
ઘી નખાય.
જો આ છે ને, જો રસોડા ઉપર ચડીને ઢોસા બનાવે છે હો.
કેટલી ઘણી ઊભું રહેવું.
રસોડા આને શું કે આને કયા ઢોસા કહેવાય ખબર? રસોડા ઉપર સડેલા ઢોસા. નવું નામ આવ્યું, રસોડા ઉપર સડેલા ઢોસા પેપર. જો બની રહ્યું છે. જમવામાં છે મૈસૂર બનાવ્યું છે. જો મૈસૂર બન્યું છે, બહુ મસ્ત બન્યું છે હો મૈસૂર ભાઈ. મૈસૂર બન્યું છે મસ્તીનું. અને આ શું? હા, ટોપરાની ચટણી છે, ગ્રીન ચટણી, ટોપરાની ચટણી. પછી પેપર બની રહ્યું છે.
ચીઝ ભાવે, ચીઝ નાખવાનું.
જો આમાં કોઈને ચીઝ ભાવતું હોય તો ચીઝ નાખે, બીજો કોઈ મસાલો નાખવો હોય, એડ કરવો હોય તો મસાલા પેપર પણ બની જાય છે.
અમને તો ઘી ભાવે.
પેપર તો ધાણા નાખે છે. આટલું ખીરું વધ્યું છે હજી. આમાં કેટલા પેપર બનશે હજી? આમાંથી પેપર તો ઘણાય બનશે હજી, ખીરું તો ઘણું છે. જો આ પેપર બન્યું મસ્તીનું, ટોપ પેપર બન્યું હો. જો દોસ્તો, આ બીજું પેપર તમને બતાવું. પેપર અમુક લોકોને છે ને પેપર ઘરે બનાવે પણ બરોબર ન બનતા હોય, પણ જો આ પેપર તો મસ્ત બને છે, એકદમ ગોળ અને એકદમ પતલું, મસ્ત સ્વાદિષ્ટ. પછી નાખીએ થોડુંક ચટણી અને જીરું મસાલો, અને ઉપરથી નાખીએ ધાણા. ધાણા નાખી દીધા છે. હવે ચોપડવાનું ઘી. દોસ્તો જો ઘી ચોપડ્યું છે. આ બે પેપર રેડી બનીને તૈયાર થઈ ગયા છે, તો આપણે જમવા બેસી જઈશું, બરોબર ને? આ પેપર ટોપ એક નંબર પેપર બન્યું છે, મસ્તીનું પેપર. આવા પેપર કોને બનાવતા આવડે થોડીક કમેન્ટમાં લખજો દોસ્તો. પેપર બહુ મસ્ત બને છે. આપણે ઢોસાનું ચાલુ કરવું જોઈએ, પેપર સારા બને છે, કેમ લાગે?
કરો ને, આજ બનાવી.
હા, ઢોસાનું ચાલુ કરવું જોઈએ, હોટલ ચાલુ કરવી જોઈએ ઢોસાની. પેપર આવા બનતા હોય તો લોકો તો બહુ મજા આવે ખાવાની. પેપર તો પેપર સારા બને છે. હા, જો બની ગયું. પેપર રેડી થઈ ગયા છે, ત્રણ પેપર રેડી થઈ ગયા છે, તો જમવા બેસી જઈશું આપણે. જે આ પેપર ફાટી જાય છે હો ભાઈ. આવા રેસ્ટોરન્ટમાં આવા પેપર ન હાલે હો, ફાટી જાય એવા ન હાલે, કમ્પ્લેટ હોવા જોઈએ.
આપણે ક્યાં કરવું છે? રેસ્ટોરન્ટ ક્યાં કરવું છે?
તો દોસ્તો આ ત્રણ પેપર બની જશે તો જમવા બેસી જાય આપણે.
ઘરે હાલે તો બસ.
હવે આપણી ઢોસાની ડીશ તૈયાર થઈ ગઈ છે. જો પેપર છે, આ મૈસૂર છે, ગ્રીન ચટણી છે, સાથે છાશ છે. જે તો બહુ મજા આવશે પેપર ખાવાની, મસ્ત બન્યા છે પેપર. તો દોસ્તો કોઈને ઢોસા ખાવા હોય પેપર આવી જાયજો, બરોબર? મસ્ત લાગે હો, મસ્ત બન્યા છે. ને જો ચટણી મસ્ત છે. ઢોસા એક નંબર બન્યા છે હો દોસ્તો, મસ્તીના. તો મેં ખાઈ લીધું છે, હવે પારુલ હાટું ઢોસા બનાવું છું. હવે કેવા બને એ ખબર નથી, ખાય એવા બને કે ન ખાય એવા બને, ગોળ બને કે લમસોરસ બને, તો આવો બતાવું.
આ લેવાનું, પછી આ આમ નાખ્યું છે. હવે આમ આમ લે ગોળ કરું છું.
નીચેથી લ્યો.
આવો આવો ઢોસો બન્યો છે. દોસ્તો, આ કહેજો કેવો ઢોસો બન્યો છે, જોઈ લો. મારાથી આવો ઢોસો બન્યો છે. તમે જોયો ને, આવો ઢોસો બન્યો છે. પહેલી વાર બનાવ્યો છે. આવડી જાય છે, પણ શીખવું એટલે આવડી જાય છે.